તો જૂનાગઢ અને કેશોદમાં પણ વરસાદી પાણી ભરાયા છે. અંડરપાસમાં વરસાદી પાણી ફરી વળ્યા. બે દિવસથી અંડરપાસમાં વરસાદી પાણી ભરાયેલા છે. પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. તો ખાસ જૂનાગઢની વાત કરીએ કે જ્યાં અંડરપાસમાં વરસાદી પાણી ભરી ગયા છે અને અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. વાહન ચાલકોને હાલાકી. કેતન ઓઝા વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. કેતન, પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ છે. જૂનાગઢ કેશોદમાં કેવી સ્થિતિ?
ચોક્કસ પ્રીતિ, કે જે રીતે છેલ્લા ત્રણ દિવસથી જુનાગઢ જિલ્લામાં મેઘરાજાએ ધમરોળી રહ્યા છે તેને કારણે અનેક વિસ્તારોમાં છે તે પાણી ભરાયાની ઘટના સામે આવી છે. ઉપરાંત આપ જોઈ શકો છો અત્યારે કે આ છે ઝાંઝરડા અંડર બ્રિજનો વાસ્તુ કરે છે, ત્યાં અત્યારના આપ જોઈ શકો છો કે જે રીતે પાણી ભરાયેલા છે તે વાહન વ્યવહાર બંધ કરી દેવામાં છે. આજુબાજુના લગભગ પચાસ હજારથી પણ લોકો વધારે રહી છે, તે તમામ લોકોનો છે તે અત્યારના વાહન વ્યવહાર ડાયવર્ટ કરી દેવામાં છે. ઉપરાંત જે લોકો અત્યારના અહીંથી ઉપરથી પસાર થયા છે તે રેલવે ક્રોસ લાઇન ક્રોસ કરીને અત્યારના માત્ર ચાલી શકે તે પરિસ્થિતિ. આ જ પરિસ્થિતિ અત્યારે કેશોદ તાલુકાની પણ છે. ખાસ કરીને માણાવદર તાલુકામાં પણ ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો છે, તે તમામ અંડરબ્રિજ જે છે તેમાં પાણી ભરાઈ ગયા હતા. ઉપરાંત જે રીતે ધીરે ધીરે પાણી ઓસરવાની વાત છે અને વરસાદ રહી જાય તો લોકોના જે ખેડૂતોના પાક છે તેને નુકસાન ન થાય તે માટેની પણ લોકો છે તે પ્રાર્થના કરી રહ્યા છે. ઉપરાંત ઘેડ પંથક છે તે પણ જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. આમ જોઈએ તો જુનાગઢ જિલ્લામાં સમગ્ર જે તાલુકાઓ છે તેમાં વરસાદ વરસ્યો છે.
લાગે છે કે નેટવર્કનો પ્રોબ્લેમ લાગે છે. આભાર કેતન તમામ વિગતો માટે. પરંતુ બે દિવસથી અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા.